વડોદરા શહેરના ગોરવા ગામમાં આવેલ આશીર્વાદ સોસાયટીના મેઇન રોડ પર મસ્ત મોટો ભૂવો નિર્માણ પામ્યો હતો જેને લઈને લોકોમાં રોષ ફેલાયો હતો વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલા ગોરવા ગામ આશીર્વાદ સોસાયટીના મેઇન રોડ પર મોટો ભૂવો પડ્યો છે સ્થાનિકો દ્વારા વારંવાર આ બાબતની રજૂઆત ચૂંટાયેલા પ્રતિનિધિઓને કરવામાં આવી હતી પરંતુ કોઈ પણ પ્રકારનું નિરાકરણ કરવામાં આવતું ન હોય જેના કારણે આજે વધુ એક મસ ભૂ નિર્માણ પામ્યો હતો અગાઉ પણ આ માર્ગ પર બીજા બે થી વધુ ભૂવા પડ્યા છે જેથી પણ કોઈ કામગીરી કરવામાં આવી નથી ત્યારે વિસ્તારના આગેવાનો વિરેન રામીએ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8 માં આવેલું ગોરવા ગામ ને ગોરવા ગામ ની અંદર આવેલી આશીર્વાદ નગર સોસાયટી એના મેઇન રોડ પર ગઈકાલે રાત્રે લગભગ દસ ફૂટ જેટલો ઊંડો અને વીસ ફૂટ જેટલો પહોળો મસ્ત મોટો ભુવો પડ્યો છે આ ભુવો એ ભ્રષ્ટાચાર નો ભુવો છે કારણ કે જ્યારે શરૂઆત થઈ આની અંદર પાણી નીકળવાની ત્યારથી સ્થાનિક લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર જાણ કરી છે વહીવટી તંત્રને વારંવાર જાણ કરી છે પણ ક્યાંક ને ક્યાંક આ તંત્ર એ ઘોડા છૂટ્યા પછી તબેલાને તારા મારવા કોઈ ઘટના બની જાય પછી જ એની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવાનું કામ કરે છે ત્યારે આજે તમે જુઓ કે આ રોડ છે આ રોડ પર અનેક વાહનો જતા હોય છે નાના નાના બાળકોને લઈ જતી વાહન સ્કૂલે લઈ જતી વાન હોય છે આ રોડ એ લાઈવ રોડ છે ત્યારે આ રોડ પર આ તો સદ નસીબ એવું હતું કે રાત્રે બાર વાગે ભુવો પડ્યો પણ જો દિવસે ભુવો પડ્યો હોત તો મને લાગે છે કે બહુ મોટી જાનહાનિ થાક પરંતુ હજુ પણ તંત્રએ જાણગવાની જરૂર છે હજુ પણ તમે જુઓ કે ચૂકરાયેલા પ્રતિનિધ્યો અહીંયા કોઈ દેખાતા નથી અને આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે આપણે એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરીએ છ હજાર કરોડનું બજેટ બનાવીએ પણ તમે વડોદરાને અત્યારે વડોદરાને ખાડોદરા બનાવી દીધું છે ભુવા નગરી બનાવી દીધી છે એનું અમને દુઃખ છે